સીતારામ મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. જય વછરાજ. ને જો આપણી માંડવી પાડ નાખી ને મજૂર આગળ આવી છે ભેગી કરવા. પાડવાનું ચાલુ છે ને ભેગી કરવાનું ચાલુ, હમણાં થઈ જાય, ઉપાડી નાખી. તો કેટલાક આવે એ જોઈએ. હજી તો બધી ઊભી, થોડીક જ રાપલી આપણી, કારણ કે મજૂર આવે ને તો એ પ્રમાણે ખ્યાલ આવે કે કેટલાક આવી ને શું છે એ પોઝિશન. એક દીમાં કદાચ ન થાય તો બે દી થાય. આપણી જા બધી માંડવી આપણી. તો મિત્ર, જો આપણા માણસો આવી ગયા હે ને ઘણા બધા આવ્યા. હવે ક્યાં પૂગે, કેટલુંક થાય ભેગી એ જોઈએ. અહીંથી હેઠેથી હાર્યું લીધી બધા. બાપા હે 85 વર્ષના, પણ બધાને મોર જાય ભેગી કરવામાં. ટ્રેક્ટર એ ચાલુ છે આપણે. તો ફાઇનલી મિત્રો, આપણે જો માંડવીનું કામકાજ શરૂ થઈ ગયું. એટલી ભેગી કરીને આ ને પસવાડાની બાકી છે, એ બીજે દી છે. તો મિત્રો, હવે તો જો થોડીક જ આપણે હે રાપલવાની, એ થોડીક રહી રાપલવાની. જો મસ્ત ટ્રેક્ટર હાલ્યું જાય. પાછી આગાહી આવે એટલે શું થાય, વરસાદ લેવા દઈએ કે ન લેવા દઈએ, માંડવીની મોસમ હાથમાં આવે કે ન આવે એ જોવાનું રહીએ. બાકી અટાણે તો કામકાજ આપણે ચાલુ કરી દીધું. મસ્ત આપણી તાકાતવાળી દાળ બનાવી છે, દાળ અને ભાત. દાળ બને છે, વઘારાઈ ગઈ, બની પણ ગઈ છે, હવે જમવાનું જ છે. આ મસ્ત મજાના ભાત પણ આપણે તૈયાર થઈ ગયા હા. ને અહીંયા આપણી વેફર તરાઈ ગઈ છે, જોઈ શકો છો મિત્રો, બટેટાની વેફર અને આ છે કોથીમડાની ખાખડી આપણી તૈયાર. તો ચાલો હવે હમણાં જમી લઈએ. જો આપણી ભેગી થઈ ગઈ અને પાથરા બે વાટવાના. હે.
જો માણસો બે વાટે પાથરા નકરા માણસ હશે હો. આમાં કામ આપણી ઓપનરની વાર લાગે ને તો વીણવા થાય માંડવી, એ સારું થાય ને. જ્યાં બધું એટલે આટલા રપોલા હન થતા જાય ને તો વીણવાની મજા આવે. અને જો અહીંયા બરથિયા સડે, તાકા બરત ચડે. હવે માણસો. તો ફાઇનલી મિત્રો, આપણે જો માંડવી છે ને ભેગી થઈ ગઈ અને હમણાં બ્લોગ બનાવવાનો ટાઈમ નથી મળતો, તો 2 દીનો બ્લોગ છે ને 2 દી આપણે 2 દિવસ માંડવી ભેગી કરતા થયું. બે ટાણા બે ટાણા થઈ ભેગી કરતા. ને જો મસ્ત મજાની માંડવી એ આપણી ભેગી થઈ ગઈ. અને પાછી ઓપનર આખું હોય કે ડબ્બો આખો હોય તો પણ ઉપાધિ નહીં, આપણી પાથરા પણ વેલેરી ભેગી થઈ ગઈ હતી એટલે માણસો ઉતા તે બધાય પાથરા પણ હાયરું ફેરવે નાખ્યું, બે વટાઈ ગયો. એટલો પાથરો બીજી હારમાં મૂકતા ગયા એટલે ટ્રેક્ટર વયું જાય એટલે જગ્યા પણ આપણી સરસ થઈ ગઈ. ને એવું કંઈ ટેન્શન નથી, કારણ કે નકર પછી આપણી મશીન મુકાવવું હોય માંડવી કાઢવાનું. આ સાઈડ અમે તો બધા ડબ્બો જ કહીએ એને, પણ તમે શું કહેતા હોય તો એ બીજું કંઈ નામ લેતા હોય તો કોમેન્ટમાં જણાવજો. અને જો કંઈ પણ મેળ ન આવે ઓપનરનો કે ડબ્બાનો કે તો પછી આપણી ફ્રી હોય તો વીણવા પણ થાય વચમાંથી, એટલે એ પણ જગ્યા આપણી કરી નાખીએ, એટલે એ કંઈ એવું ઉપાધિ ને. પણ ઉપાધિ તો આપણી બધાયને મોટામાં મોટી આવવાની છે, પણ એ તો ધણીએ ધાર્યું છે ને એ જ થાહે, જેવી ઈશ્વરની મરજી. કારણ કે ઉપાધિમાં તો ખેડૂ બેઠા જ, એક ઉપાધિ ટરે તો બીજી આવે, બીજી જાય તો ત્રીજી આવે. એટલે આ આગાહીનું કહે વરસાદનું, તો વરસાદ શું કરે એ જોવાનું રહે. વરસાદ વરસાદ હેરાન તો કરીએ, ધંધે તો લગાડીએ ખેડૂતને. બસે જાહે બસે જાહે, વહેલા નીકળી જાય, બાકી તો પાથરા પલાળવાનો જ છે આ.